નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela. આજના વિડીયોમાં એટલા માટે થોડુંક ફરી આ તો લોકો કહેશે એકનો એક વિડીયો ફરી નાખે છે, પણ યાર એકનો એક નથી. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો, નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ વિડીયો નવો વિડીયો ટોપિક એ છે પણ થોડું જુદું, થોડી નવી વાતો જુદી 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 છે. તમને લાગતું હોય એકનું એક, પણ યાર એકનું એક નથી યાર. આપણા ગુજરાતીઓ, ખાસ આપણા ગુજરાતીનો નમ્ર વિનંતી, મારા ગુજરાતી કે એક ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એક પણ ગુજરાતી ચેનલ મારાથી બાકાત ના રહી જવું જોઈએ યાર. તો મિત્રો વાત એમ છે કે આપણા લાલાભાઈ આહિર છે આપણા, અને કીર્તિબેન પટેલ છે, એક બાજુ ખજૂરભાઈ છે. કીર્તિબેનને ખજૂરભાઈને જે ખટપટ ચાલે છે અને પાછા કીર્તિદાન ગઢવી વચ્ચે પડ્યા છે. અને પછી પેલા શું નામ છે યાર, કીર્તિદાન ગઢવીને એક ઘણા બધા ગમન શાંતાનુ, બધા આપણા ગુજરાતી જેટલા પણ હીરો, જેટલા લોકો લાડીના લોકો છે, આ વસ્તુની અંદર બધું ભેગું થઈ ગયું છે, ખીચડું એવું થઈ ગયું છે. તો મિત્રો એવું કહેવાનું છે, આજે મેં યાર એક વિડીયો જોયો, એની અંદર એક છોકરે વિડીયો બનાવેલો, તો વાંધો નથી, પણ લાલાભાઈ આહિર ખુલ્લે આમ ધમકી આલી દે છે કીર્તિબેને, કીધું તારા ઘેર એટલે તારા ગોવા ઉખેડી કાઢું. એટલે યાર યાર તમે યાર લાલાભાઈ શાંતિ રાખો યાર, આપણે આટલું બધું નહીં કરવાનું લોબુ, શાંતિથી વાત કરો યાર. લાલાભાઈ તમને એટલું જ કહેવાનું, અને કીર્તિબેન પટેલ તમને યાર કહું, અને લાલાભાઈ તમને કહું, ખજૂરભાઈ તમારે તો કશું કહેવાની જરૂર નહીં કાકા, તમે જો યાર તમે તો બહુ બધાની સેવા કરો છો. ખજૂરભાઈ તમારી સાથે કરોડો લોકો છે, કીર્તિબેન તમારી સાથે હશે, પણ તમે યાર ખોટું આ બધું જબરજંતર બધું બંધ મેલો, તમને કહી દઉં. અને જો યાર મિત્રો આ ડાયરો હું સાંભળું છું કેટલાય ડાયરામાં ડાયરામાં એકબીજાનું કાપવા માંડ્યું છે આ લોકોએ યાર. ડાયરો, લોક ડાયરો કોને કહેવાય? લોકોને ડાયરામાં ખુશ કરવાના એ જગ્યાએ એકબીજાને કાપા કાપ ડાયરામાં મળ્યું છે. તો જે ડાયરો મને પસંદ છે ભાઈ, આખી આપણે ગુજરાતની પ્રજાને પસંદ છે, આપણા મારા ક્ષત્રિયોને, હું ક્ષત્રિય રાજપૂત છું, વાઘેલા છું યાર, અને મને ભાઈ ડાયરો પસંદ હોય છે. પણ મારું કહેવાનો ભાવાર્થ કે ડાયરાના દ્વારા એકબીજાના ખીચતાણ ના કરો, એકબીજાનું કાપતું ના બોલો. ડાયરામાં તમે ડાયરોથી એકબીજાને ખપટાણ બોલશો તો નહીં મજા આવે યાર. એ ફરી રૌદ્ર રૂપ લઈ લે અને મોટો ઝઘડાનું ફરી મૂળ બની જાય, અને તમારા લોકો તમારા લીધે બીજા કેટલાય લોકો ઝઘડતા હોય છે મિત્રો, ખબર પડી? એવું થતું હોય છે. એટલે કહું છું તમને, પહેલાં પહેલું આ લાલાભાઈ આહિરને કહું કે લાલાભાઈ આહિર વેલડન, તમે કામ તો સારું જ કરો છો, મને તમારું કામ પસંદ છે. કોઈના કામમાં લપલપ થાય એ મને પસંદ નથી લાલાભાઈ, પણ તમને એટલું જ કહેવાનું યાર, તમે વિડીયો બનાવો ગોબા ઉખેડી નાખું વાંધો નથી યાર, પણ એ લેડીઝ છે આપણે, અને આપણામાં કેવું સ્ત્રીઓની મર્યાદા કરીએ છીએ અમે ક્ષત્રિયો, આપણે ક્ષત્રિયો સ્ત્રીઓની મર્યાદા, આપણે એ ભલે ગમે તે બોલી ગઈ અને જે કર્યું કર્યું, આપણે આપણે આપણું પેલું ના કરીએ. લાલાભાઈ ચલો બોલ્યા એનો વાંધો નહીં. અને કીર્તિબેન કીર્તિબેનને કહેવાનું ભાઈ તમે ભાઈ મેં વિડીયોમાં કે તમે કહેલું કે હું ગાળો હવે નહીં બોલું, તો મેં ઘણા વિડીયોમાં તમારી ગાળો જોઈ, મને ના ગમ્યું. આ કીર્તિબેનને એટલું જ કહેવાનું કે આ બધું હવે સમેટી લો અને બંધ કરી દો, બંધ કરી દો એકદમ, આ બધું શાંત પાડી દો બધું. અને ખજૂરભાઈએ તમને મિત્રો ખબર હશે, ખજૂરભાઈ કેટલી કેટલી સેવાઓ કરે છે, કેટલી કેટલી લોકોને કેવી કેવી હેલ્પ કરી દે છે, તમને ખબર હશે. રાતોરાત લોકો એમના પર ખુશ થઈ જાય છે, રાતોરાત કોઈનું ઘર બનાવી દે છે બચારા, કેટલા કેટલાય ઘરો બનાવી દીધા, બરાબર. તો આપણે ખજૂરભાઈના સપોર્ટમાં છીએ ભાઈ, એવું નથી કે હું ખજૂરભાઈના સપોર્ટમાં નથી, આખી ગુજરાત એમના સપોર્ટમાં છે. અને કીર્તિબેન પટેલ ગુજરાતી છે, ખજૂરભાઈ ગુજરાતી છે, આપણા લાલાભાઈ ગુજરાતી છે, પછી જેટલા પણ ગુજરાતીઓ છે બધા આપસમાં લડે છે, એટલે મને પસંદ નથી આવતું. એટલે કહું છું મિત્રો કે આપણે આ લોકોને શાંત પડે એવું કરવાનું છે. રોયલ રાજા, તમને કહેવાનું, તમારે બહુ વિડીયો જોઉં છું, તમારે મજા આવે છે જોવાની, વાંધો નહીં, પણ આપણે કોઈ જોડે લપલપ કરવાની નહીં, શાંતિથી વાત કરવાની, એટલે બધું શાંતિથી પતે એવું કરવાનું છે, લોબુ કરવાનું નહીં મિત્રો. અને આ વિડીયોની અંદર જો એટલું જ કહેવાનું ભાઈ, હું રોજે રાત્રે એ બધી આપણે વાતો છોડો, આપણે સંજય વાઘેલાની વાત સાંભળો. હવે હું રોજે રાત્રે મિત્રો આઠ વાગ્યા પછી લાઈવ થઈ લાઈવ થઉં છું, તો જેટલા પણ મિત્રોને જિંદગી લાઈફ વિશે હું એની અંદર હું બોલું છું અને લાઈવમાં પણ મને લોકો પ્રશ્ન પૂછે કાં તો હું એમને જવાબ આપું છું. તો જેટલા પણ મિત્રો છે એમ આપણા ગુજરાતીઓ લાઈવમાં વધુ ને વધુ જોડાવજો રાત્રે ભાઈ. અને રાત્રે તમે લાઈવમાં જોડાવો તો કંઈ પ્રશ્ન હોય તમારા લાઈફ વિશે તો મને પૂછી શકો છો, મજા આવશે રાત્રે. અને આ વિડીયોની અંદર પણ તમે કમેન્ટ કરી શકો છો કે આ વસ્તુ પર તમે વિડીયો બનાવો, હું એટ the time એ વસ્તુ પર વિડીયો બનાવી દઈશ. આ તો એક બેનની ફરમાઈશ હતી એટલે આ વિડીયો મેં બનાવ્યો, અને આ થોડું મને આ ફેસબુક પર આ લખાણ મળી ગયું એટલે મેં કરી દીધું છે. પેલું પહેલાં વિડીયો બનાવ્યો તમે જોયો હોય. અને આ જ ખજૂરભાઈના કીર્તિબેનનો એ વિડીયો મેં આ સવારમાં જ જોયો, આ પેલા એક ભાઈએ બનાવેલો એના વિશે. અને કોઈએ કાલે મને કમેન્ટ કરેલી કે જો સંજયભાઈ તમારે ફેમસ થવું હોય ને તો એક કામ કરો. મેં બોલો શું કામ કરું? એમણે એવું કહ્યું કે રોસ્ટિંગ વિડીયો બનાવો, રોસ્ટિંગ વિડીયો ખજૂરભાઈને અને કીર્તિબેન વિશે રોસ્ટિંગ વિડીયો હોય એ એને અપલોડ કરીને તમે કંઈક બોલો. મેં ના, આ બાબતમાં મારે ભાઈ પડવું નહીં, હું આમ કરવા કશું કરવા માગતો જ નહીં ભાઈ, કોઈની સાથે મારે ઝઘડો કરવો નથી. એવું નથી કે હું બીજ બીકણ છું ભાઈ, મારી આ સાથે આખી પ્રજા મારી છે, હું ક્ષત્રિય છું, પણ એટલું જ મારે કહેવાનું કે મારે આ બધા લપ્પડ સપ્પડમાં પડવું નથી ભાઈ. શાંતિથી જ આપણે વર્તન કરવા. બીજા બીજા ભાઈ જે કરે મારે નહીં, રોસ્ટિંગ વિડીયો મારે નથી બનાવવા ભાઈ. આપણે બધા સાથ હું ઉપર છૂટું પાડવાની વાત કરું છું, મને ભાઈ સલાહ અમુક આપી દેશે એને ભાઈ બચારાનો સારો વિચાર હશે મારા પ્રત્યે કે ભાઈ કદાચ એ આ સંજયની કહેશે ચેનલ ગ્રો થઈ જાય ને એટલા માટે કરતો હોય બચારા લોકો, મારું સારું ઈચ્છતા હોય એટલે બચારા કમેન્ટ કરતા હોય. એમણે મને ઘણા બધા બીજા પણ આઈડિયા આલેલા મિત્રો, એ ભાઈનું પણ સારું થાય અને બધા હું તો બધાનું સારું ઈચ્છું છું. જો ભાઈ તો મિત્રો એટલું જ કહેવાનું મારે તો કે જે થયું એ થયું, અને ખજૂરભાઈ જે તેલનું અને ઓઇલનું અને જે કર્યું એ કર્યું, અને એમને પેલા પટેલને એમને એ એમનો પર્સનલ મામલો હતો, એ પહેલાં કહ્યું ને અત્યારે કહું છેલ્લે એ લોકોનો પર્સનલ મામલો હતો. કીર્તિબેને આ ખોટું બધું કર્યું એ મને ખબર કે વચ્ચે લપણ સપણ કંઈ વડવાડ ખોટી કરી, પછી પેલો કમાય છે ને આટલા કરે છે ને આવું કરે, એ એમનો એમનો પર્સનલ મામલો છે. આ યાર મહેનત કરે છે ને કમાય, શું વાંધો છે તમને? મિત્રો આવું કહેવાનો અર્થ છે મારો. તો વાંધો નથી, આ બધું આરોપ લગાવી એ બધું ખોટું કર્યું છે. અને પહેલાંનું બધું જણા મુર્ગા ઉખેડ્યા વિધિ બેન એ તે બધું આ બધું આ બધું ખોટું કર્યું એમ. અને હું પાહો હું પાહો રોસ્ટિંગ વિડીયો વચ્ચે મેળ દઉં આ બધા કટકારમાં, તો ભાઈ એમના જે ચાહકો એમાં માર જ પર્સનલી બે sanjayvaghela તને મોમ નહીં આવે, ભાઈ ભાઈ શાંતિ રાખું, ના બનાવો, હું બનાવું નહીં આ બધા, હું આમ પડતોય નહીં મિત્રો. આપણે કેવું, મારે તો ગુજરાતીઓનો સાથ લઈને હેડવાનું, ગુજરાતી કલાકારનો વિચારવાનો, આ બધું બંધ મેળવવાનો. તો જેટલા પણ ગુજરાતીઓ ચેનલના સબસ્ક્રાઈબર છે યાર, લાઈક કરજો, વિડીયો પસંદ આવે તો એક વાર હર હર મહાદેવ જરૂર લખજો. અને જો રોજે મેં કહ્યું એવું કે આઠ વાગ્યા પછી લાઈવમાં આવી જજો ફટાફટ, એક પણ માણસ રહેવો ના જોઈએ બાકી લાઈવમાં આવ્યા વગર. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આ નાના નાનકડા બે વિડીયો હતા, ટૂંકાને ટચ, ગમે તો પસંદ પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બસ આટલું જ. હર હર મહાદેવ, જય મા સિકોતેરનો જય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.